ડભોઈ ગામમાં પૌરાણિક મંદિર બહુચરમાનું આવેલું છે. આજે માગસર સુદ બીજ છે. જ્યારે બહુચરમાને એમના ભક્ત વલ્લભ ભટ્ટને જ્યારે નાગરી નાગ તો એ મસ્કરી કરી અને માગસર માસમાં રસ રોટલીની નાત જમાડવા કહ્યું, પણ માગસર માસમાં રસ મળે નહીં એ એ માટે નાગરીનાથે મસ્કરી કરી. માને ચિંતા થઈ કે હવે માગસર મહિના મારો ભક્ત મૂંઝવણમાં છે, તો માને ચિંતા થઈ તો વલ્લભ ધોળા અને ધોળાજી બંને જતા રહ્યા. તો બંને માને ચિંતા થઈ બપોર બાર વાગે કે નાત ભેગી થઈ છે અને જમવાનું કંઈ છે નહીં, એટલે મા ભક્તની ઈચ્છા પૂરી કરવા અને પરચો પૂરવા માગસર સુદ બીજ સત્તરસો બત્રીસને સાલ હતી. માગસર સુદ બીજના દિવસે રસ રોટલીની નાત જમાડી અને ભક્તની જય જયકાર કરાવ્યો. ત્યારથી આ રસ રોટલીનો મહાત્મય જણાઈ આવ્યું છે અને ડભોઈમાં અમે બાર વર્ષ પૂરા કરીને તેર વર્ષ સુધી સતત આવી રીતે પ્રોગ્રામ કરતા છે, માને ગુણ ગાઈએ છે અને જે ભક્ત આવી રીતે માની બાધા રાખે છે એ દરેક મા બધાની ઈચ્છા પૂરી કરે છે.
આજે શું શું હતું?
આજે રસ રોટલીનો પ્રોગ્રામ હતો, એટલે માએ બધાની ઈચ્છા પૂરી કરી હતી. એટલે આજે એ ત્યારથી ચાલતું આ સત્તરસો બત્રીસ બત્રીસની સાલથી માગસર સુદ બીજ ત્યારથી ચાલતો આવ્યો છે કે રસ રોટલીનો પ્રોગ્રામ કરવાનો. ત્યારથી માની ઈચ્છા પ્રમાણે અમે રસ રોટલીનો પ્રોગ્રામ સતત બાર વર્ષથી કરીએ છીએ. જય માતાજી.
બહુચર અંબે.